છે ને ઉંદેડો ગરી ગયો એટલે કેબલ કાટ થઈ ગયો ને તે એનો કઈ ખબર નથી પડતી કલર.
અમે છે ને આલુ પરોઠા ટ્રાય કરી હતી પણ મેળ આવ્યો નતો અમારે, બરાબર.
હા, કાંઈ નહીં, અસલ જ થયા તો.
હા,
અચાનક ભેગા થઈ ગયા છે ને એને ઓન કેમેરા આવતા થોડી ઘણી શરમ આવે છે મિત્રો.
મારા મમ્મીનો વારો સડી ગયો. કેમ છે ને?
ઓલો રેવો તો જોઈએ ને કાંઈ.
હે નક્ષભાઈ નતા રહેતા
તો તમારે રહેવાય ને ત્રિકે.
તો અમારા નકુભાઈ ઉઠી ગયા છે ને નકુભાઈ માટે જો મારા મમ્મી વેફર લઈ આવ્યા છે. કારીગર કેવા છે પરેશભાઈ? હેવી કારીગર છે કે નહીં? હા,
હું તો વિચાર કરું આમાં ભાઈ કામ કેમ કરતા રહેતા કેમ કઈ ખબર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ડાયરો જય દ્વારકાધીશ. નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી ને. ફેમિલી અત્યારે મેડમ બનાવે છે રસોઈ. યાર સવારના પોરમાં બધી અહીંયા ભેગું કર્યું, બાપરે બાપ. આ બધી કામઠાણ તો જો ભેગું કર્યું, આ બધી આટલું બધી શું ભેગું કર્યું જોઈશ ને? એટલા બધી ઠામડા કાં ભેગા કર્યા? શાક બનાવી નાખ્યું કેવાનું?
દેખ લો.
ત્યાં ભાઈ ભીંડાનું શાક બનાવી નાખ્યું છે જોશના. અને એટલા દિવસથી છે ને ભાઈ જોશના નથી ને તો ભીંડાનું શાક બહુ મિસ કરતો હતો, કેમ કે મારા મમ્મી બનાવે પણ જોશના બનાવે ને મસ્ત મજાનું આપણા માટે તીખું તીખું શાક બનાવી દે. અને બીજા શું શેણા એ કેના માટે કર્યા શેણા?
હમ. નકુ ને ભરતભાઈ.
હા, તો ભાઈ જો આ બધી રમપટ પડ્યું છે આજે. આ બધી રમપટ પડ્યુંનું કારણ
ઓલો રહેતો નતો.
હા હા, અમારા નક્ષભાઈ આવી ગયા ને ભાઈ, બહુ વાયડા હોય પછી નહીં ક્યાં ગયા?
ખેતરમાં.
તો મારા પપ્પા કોઈ પપ્પા લઈને ગયા?
મમ્મી.
તો પપ્પા
બાપ જોવા ગયા.
બાબરા.
બાપ જોવા ગયા.
અચ્છા ભાઈ, તો કેળાની બાગ જોવા ગયા ને મારા મમ્મી લઈને ગયા છે નક્ષભાઈના ખેતરમાં ને આપણે થોડું ઘણું હજી ખેતરનું કામ બાકી છે. તો ફેમિલી આ ઠંડી વિશે તમે શું કહેવો ભાઈ? હમણાં કાલ હાનની લઈને આ સવારમાં ઠંડી એટલી પડી. હે જોશના, જોશના જો માથે બાંધ્યા ને જર્સી પહેરીને એની માથે ને બાપરે બાપ ફેમિલી ઠંડી હદ બરાબર. એટલી તો આ શું કહે શિયાળામાં ઠંડી નથી એટલી અત્યારે ઠંડી પડવા માંડી યાર. તમારે કેવી ઠંડી છે એ તો કહો. ફેમિલી આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને ભાઈ આપણે અત્યારે જવાનું છે વેરાવળ, કેમ કે આપણા પરેશભાઈ છે ને પ્રિન્ટરમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. તો પરેશભાઈની ઓફિસે સીધે સીધું પહેલાં જવું પડશે. પરેશભાઈ ક્યાંના વેટ કરતા હતા તો સીધા ભાગ્ય સુપાસી. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે સુપાસી ને પરેશભાઈ જો પ્રિન્ટરમાં કંઈક કરે આજ ખરાબ થયું કે પરેશભાઈ?
આમાં હારો છે ને ઉંદેડો ગરી ગયો એટલે કેબલ કાટ થઈ ગયો ને તે એનો કઈ ખબર નથી પડતી કલર હું સાપી નાખે યાર.
તો ફેમિલી આ પ્રિન્ટરની અંદર પરેશભાઈને છે ને પાછું છે ને ફોટા અને કલર પ્રિન્ટ એવું બધું કાઢવાનું હોય છે. તો આમાં ઉંદેડો કરી ગયો હતો ને તો આ બધી વાયરિંગ કટ કરી નાખ્યા હતો. તો અત્યારે પરેશભાઈ પ્રિન્ટિંગ કાઢે ને તો કંઈક આમ લીટા લીટા આમ અલગ અલગ આવે કા?
અલગ પ્રકારની આવે. આ પ્રિન્ટર એટલે ભાન ભૂલી ગયો, આના કારીગર મને લઈને જવું પડશે.
તો ફેમિલી અત્યારે અમારે જવું પડશે ભાઈ વેરાવળ. ને આ વોરંટીમાં છે કે પૂરી થઈ ગઈ?
વોરંટી પતી ગઈ.
તો આને હવે છે ને ક્યાંક દુકાને દવાખાને લઈ જાય ને આને જલ્દી સારવાર કરીએ, બાકી અમારો ધંધો ઠપ થઈ જાય ભાઈ. કા બરાબર ને?
સાચી વાત છે હો ભાઈ.
તો ફેમિલી અત્યારે અમે વેરાવળ પહોંચી ગયા છે ને ભાઈ છે ને જો અહીંયા પ્રિન્ટરને આપણે આપવા આવ્યા છે, પણ ભાઈ આમાં તમે જોવ તો ખરી નીકળા પ્રિન્ટરો સ્પ્રિન્ટરો આ બધીમાં પડ્યા છે. આ ભાઈ આ કારીગર કેવા છે પરેશભાઈ, હેવી કારીગર છે કે નહીં? હા,
હું તો વિચાર કરું આમાં ભાઈ કામ કેમ કરતા રહેતા કેમ કઈ ખબર નથી પડતી. હું એનો ફોન કરું, ફોન પર ઉપાડતા નથી ભાઈ, ક્યાંય ગયા ખબર નહીં યાર. હવે
તો ભાઈ એનો કોન્ટેક્ટ એને તમે બે આવ્યા તો દુકાન એમણે નથી, તો પ્રિન્ટર અંદર મૂકી દીધું ફેમિલી. પણ આમાં જ્યાં જઈને પ્રિન્ટર જ છે. આ ભાઈ આખા વેરાવળના પ્રિન્ટરો અહીંયા આવી ગયા કે હું એવું છે? મારો પરેશભાઈ તો મગજ જ નથી કામ કરતો, હેવી કારીગરી છે. જો તો દુકાન આખી ભેરી ભાઈ. તો ફટાફટ પરેશભાઈનો કોન્ટેક્ટ કરો.
એપ્સન કંપની છે ને એની ડીલરશીપ છે ભાઈ આગળ, એટલે છે ને એ આખા પ્રિન્ટર એપ્સન કંપનીના અહીંયા જ કોલ સેન્ટર છે એનું, એટલા માટે થઈને એમ.
હા હવે સમજાઈ ગયું ભાઈ, ડિસ્ટ્રીબ્યુટરશીપ આપણે કહીએ ને એ આ ભાઈ પાસે છે, એટલે આ બધી સ્ટોક અહીંયા પડ્યો છે. કેમ કે પરેશભાઈની પેલા લઈને આવતો ને આપણે તો ખ્યાલ ના, તો ફટાફટ ભાઈનો કોન્ટેક્ટ કરીએ ને પ્રિન્ટરને જલ્દી રિપેર કરાવીએ. એટલે અત્યારે અમે રસ પીવા બેઠા હતા ને ભાઈ, અમે બેઠા હતા કે અમારા નયનભાઈ ભેગા હતા.
નયનભાઈ અચાનક ભેગા થઈ ગયા છે ને એને ઓન કેમેરા આવતા થોડી ઘણી શરમ આવે છે મિત્રો. રસ પીવા માટે થઈને આવ્યા છે અમે.
હા, અને નયનભાઈ આપણે રસ પાય છે કા?
હા, અચાનક ભેગા થઈ ગયા. કઈ બાજુ હતા?
રોકડી ના હોય ને એ જ પીજો.
કઈ બાજુ હતા નયનભાઈ?
તો ભાઈ સાહેબ તમને ઓર્ડર અમારા નયનભાઈ આપ્યો, બરાબર બરાબર ને? એટલે હવે નયનભાઈ નું કરી નાખવાનું થાય, નયનભાઈ નો રસ પીવાનો છે, બરાબર પરેશભાઈ? એ તો એક એક ગ્લાસ નહીં, હા લે બે બે ગ્લાસ પીવા પડશે, બરાબર?
એવડો મોટો માણસ ના પાડે રસ પી તો થોડી મજા આવે કે.
રસ આવવાનો છે નયનભાઈ ના નામે, પીવાનો જ છે અમારે બધાને ફેમિલી. તો ફેમિલી અત્યારે આપણે આવ્યા પાછા વિવો કેરની અંદર, કેમ કે અમારા નયનભાઈને ભાઈ સ્પીકર ખરાબ થઈ ગયું છે, તો વિવો કેરની અંદર બેઠા બેઠા જો ભાઈ ટીવી જોઈએ છે. અમારા નયનભાઈનું કામ હાલે છે, સાહેબ અમારા ચેક કરે. નયનભાઈનું ફટાફટ કામ થઈ જાય, કેમ કે સ્પીકરમાં કંઈ પ્રોબ્લેમ આવી જાય ને હજી અમારો મોબાઈલ વોરંટીમાં છે, એટલે નયનભાઈનું થઈ જાય કા નયનભાઈ? તો અમારા નકુભાઈ ઉઠી ગયા છે ને, નકુભાઈ માટે જો મારા મમ્મી વેફર લઈ આવ્યા છે. તો અમારે વેફર ખાવી કે ભાઈ? વેફર ખાવી ને? હા ઈ જો ભાઈ અમારા નક્ષભાઈને વેફર ઉઠે એટલે આ બધા ચા પાણી પી છે અત્યારે, કેમ કે રૂંઢો થઈ ગયો છે, તો જોશના જો બધી ચા પી છે. અમારા નક્ષભાઈને પણ કંઈ ખાવું પડે, બાકી નક્ષભાઈ અમારે રહે નહીં, તો ભાઈને વેફર હાથમાં આવી ગઈ. ભાઈ તારે ચા પીવો? ચા? નક્ષભાઈને ચા બોલતા આવડે, પણ આપણે એમ કહીએ ને ચા પીવો તો કે નહીં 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 ને ભાઈ નહીં નહીં. તો ફેમિલી અત્યારે સાંજનો સમય થઈ ગયો છે ને ભાઈ જમવા પણ આપણે બેસવાનું છે ને અત્યારે આજે રોટલા બનાવે છે મારા મમ્મી. જો ભાઈ આજે મારા મમ્મીનો વારો સડી ગયો, કેમ છે ને?
ઓલો રેવો તો જોઈએ ને કાંઈ.
હે નક્ષભાઈ નતા રહેતા?
તો તમારે રહેવાય ને, ક્રિકેટ રમવા ન હોય જવાય ને રખાય.
હે તો જો ભાઈ મારા નક્ષભાઈ નતા રહેતા એટલે આજે મારા મમ્મીનો વારો સડી ગયો છે. અને શાક કેવાનું બનાવ્યું છે જોશના?
સેવ ટમેટા.
સેવ ટમેટાનું શાક બનાવ્યું છે ને જોશનાને મેં ભજીયા બનાવવાનું કીધા હતા, પણ એને બનાવવા નથી યાર ભજીયાને. હવે ભાઈ ઓલા ધાણા સુકાઈ જાય હવે આપણા, એક દી કાલ બનાવી નાખીએ. કાલ પરોઠા,
ભજીયા કરવા હે તો ભજીયા કરી નાખે.
એટલે આલુ પરોઠા કરવા કે ખાલી પરોઠા કરવા? બાકી મેં હમણાં છે ને આલુ પરોઠા ટ્રાય કરી હતી, પણ મેળ આવ્યો નતો અમારે, બરાબર?
અસલ જ થયા તો.
હા હા છાતા તો સારા, પણ આપણે હોટલ જેવા નતા ત્યાં.
હોટલ
પણ ભાઈ કાલે છે ને ફેમિલી આપણે ભજીયા ખાવાના છે, મસ્ત મજાના ગોટા ખાવાના છે, બરાબર? એટલે કાલ ફાઇનલ જોશના મમ્મી, કાલે આપણે ભજીયા. એટલે આપણે ધાણા આવે છે કે ઓલા થઈ ગયા હવે?
લખશે.
ધાણા જીવા તેવા છે ભાઈ. તો હવે છે ને ભાઈ આપણે દૂધ લેવા જવું પડશે ફ્રીજમાં, કેમ કે હવે બહુ ભૂખ લાગી.
લાઈટ દૂધ મૂક્યું.
તો મેડમ તમે દૂધ લઈ આવો જાઓ. આમ આમ નહીં જા, કેમ કે ભાઈ અમારા નક્ષભાઈ અત્યારે છે ને ગામમાં જાય છે, એને દાદા એને ગામમાં લઈને જાય ને તો જોશના પાસે એની મેં આમ સામે જાય ને એમ તો પછી પાછો આવવામાં સમજે ને ઘર એને ભેગો આઈને એમ કે મારે અહીં રહેવું અહીં રહેવું, એટલે જાય પણ નહીં ફેમિલી. એટલે હવે અમે જમી લઈએ છીએ ભાઈ, અને પપ્પા એને ભરત એને બધે જમી લીધું કે તમારે બેન જ બાકી છે કાં? અને મારે પણ બાકી છે ફેમિલી, મને પણ બહુ ભૂખ લાગી છે. તો હવે છે ને હું સીધો પેલા જમી લઉં.
અમને તમે રમવા જતા અહીંયા ખબર એવું ના.
ના ના યાર, ત્યાં કોઈ ઓલા બધી મારા ફ્રેન્ડ હતા એ કે આપણે હોટલમાં હોઈ જાય, પણ મેં કીધું જોશને રોટલા બનાવી નાખ્યા છે એટલે.
વહી જવાય ને, હવે જવું હોય તો અહીં રોટલા બંધ કરી દે.
હવે તો ભાઈ પછી મારું શાક પડ્યું રહે, પછી તમે આ રોટલો બાંધી લીધો એ પડ્યો રહે, લોટ.
રોટલો નથી બાંધો, લોટ બાંધો.
હા, એટલે લોટ બાંધી પડ્યો રહે ને ભાઈ, એટલે પછી આપણે મજા ન આવે ફેમિલી. એટલે આજ આપણે છે ને ઘરે જમી લઈએ ને કાલ ભજીયા ખાવાનું છે છે ને છે. એટલે હવે અહીંયા શું કર્યું જો અહીંયા, ઓય આ અમારા નક્ષભાઈ છે ને તો પાવડર આ આમાં ને આમાં ને આ બધીમાં પાછું ભૂહે ક્યાં મોઢે, એ પાવડર કાઢીને મોઢે ભૂહે.
તો ભોગવાનું હોય તે ભોહે.
મોઢે નહીં માથે ભૂહે ભાઈ, ક્યાં ભૂહવાનું ભૂઈ તો કેમ ભૂતો તાળી, જો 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 માથે જો એમ
પાવડર ગમે ત્યાં ભોંવાય એવું થોડું છે.
માથે ચડાવે ઈ. એ લાવે હાલો મૂકી દઉં, લાવો હવે હાલો.
એવું થોડું છે કે મોઢે.
નહીં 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 હવે મૂકી દઈએ હો, જાય ને પટાય તો મૂકી દઈએ.
હા મૂક દો.
તો ફેમિલી આપણે છે ને ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને ઘરમાં રૂમમાં પણ આવી ગયા છે ને હવે આ બ્લોગને આપણે કરવાનું છે એન્ડ, કેમ કે એડિટિંગ કરવાનું બાકી છે ફેમિલી. તો ફાઇનલ ફેમિલી આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય ફેમિલી.